Gita Bodh, લેખક મોહનદાસ કરમચંદ ગાંધી, વાચક Rajesh Kava. પ્રસ્તાવના. આશ્રમવાસીઓ માટે યરોડા જેલમાંથી ગાંધીજી દર અઠવાડિયે ગીતાના એક એક અધ્યાયનો સાર મોકલતા હતા. તેનો પ્રારંભ તેમણે બારમા અધ્યાયથી કર્યો અને તે મોકલતા લખ્યું, એ ભક્તિયોગ છે. વિવાહ પ્રસંગે દંપતીને પાંચ સાત યજ્ઞોમાં આ પણ એક યજ્ઞ રૂપે કંઠ કરી મનન કરવાનું તેઓને કહીએ છીએ. ભક્તિ વિના જ્ઞાન ને કર્મ સૂકા છે ને બંધનરૂપ નીવડવાનો સંભવ છે, એટલે ભક્તિમય થઈને ગીતાનું આ મનન આદરીએ. ઉપર જે સાત યજ્ઞોનો ઉલ્લેખ છે તે નીચે પાદટીપમાં આપ્યા છે. રૂઢ વિવાહ વિધિમાં સપ્તપદીનો જે રિવાજ છે તેની જગ્યાએ ગાંધીજીએ નીચેના સાત યજ્ઞો મૂક્યા છે. જેમને પતિ પત્ની તરીકેનો સંબંધ બાંધવો છે તેઓ એક, બંને વિવાહ વિધિ શરૂ કરવા પહેલાં વ્રત ધારણ કરે, ઉપવાસ કરે, ઈચ્છે તો ફળાહાર કરી શકે. બે, બંને અલગ અલગ ભૂમિ સેવા અને વનસ્પતિ સેવા તરીકે જ્યાં વૃક્ષ વગેરે હોય ત્યાંની જમીન ગોળીને સાફ કરે અને વૃક્ષોને પાણી પાય. ત્રણ, જળાશય શુદ્ધિ, કૂવા કે તળાવની આસપાસનો કીચડ સાફ કરીને પાણીની અંદરનો કચરો કાઢીને પાણી પણ સ્વચ્છ કરે. ચાર, ગોશાળામાં જઈને ગાયોની સેવા કરે. પાંચ, પેશાબખાના તથા જાજરૂ સાફ કરે. છ, સૂત્ર યજ્ઞ, તકલી પર અથવા રેટિયા પર કાંતે અને રોજ કાંતવાનો સંકલ્પ કરે. સાત, શ્રીમદ ભગવદ્ ગીતાના બારમા અધ્યાય ભક્તિ યોગનો અર્થ સમજીને પાઠ કરે. વિવાહ પહેલા આ સાત યજ્ઞો કરીને જ ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરવાની યોગ્યતા પ્રાપ્ત કરી શકાય એમ માન્યું છે. ગૃહસ્થાશ્રમની સિદ્ધિને માટે આ સાત યજ્ઞો યથાશક્તિ રોજ કરવામાં આવે એવી અપેક્ષા છે. ગીતા બોધના કેટલાક અધ્યાય ગાંધીજીએ સન ઓગણીસો ત્રીસની જેલના દિવસોમાં લખ્યા હતા. બાકીના સન ઓગણીસો બત્રીસની જેલમાં પૂરા કર્યા. આમ ગીતાનું આ મનન ચાર અગિયાર ત્રીસથી માંડીને એકવીસ બે બત્રીસ સુધી ચાલ્યું.
અઢાર અધ્યાયનો સાર અલગ અલગ આપ્યા પછી આ આખા ગીતા બોધનો સાર ટૂંકમાં એક સાથે આપવો જરૂરી હતો. તેને માટે ગાંધીજીને સમય ન મળ્યો. એવો સાર એમના જ શબ્દોમાં ગીતા બોધની સાથે ભવિષ્યમાં આપવામાં આવશે. સંપાદક. ભૂમિકા. આશ્રમમાં પળાતા વ્રતો વિશે, યજ્ઞ વિશે અને વ્રતની આવશ્યકતા વિશે આપણે વિચારી ગયા. હવે જે પુસ્તકનું આપણે દર પખવાડિયે રોજ થોડું થોડું કરીને એક પારાયણ કરીએ છીએ ને મનન કરીએ છીએ, જેને આપણે સારું આધ્યાત્મિક દીવાદાંડી રૂપ કરી મૂક્યું છે, તેને હું જેમ સમજ્યો છું તેમ વિચારી જવા ઈચ્છું છું. આવો વિચાર એક કાગળ ઉપરથી તો પહેલા આવ્યો જ હતો, પણ ગયે અઠવાડિયે ભાઈ ના કાગળે મારી પાસે નિશ્ચય કરાવ્યો. તે લખે છે કે તે અનાસક્તિ યોગ વાંચે છે, પણ સમજવામાં મુશ્કેલી બહુ પડે છે. સહુ સમજે એવી ભાષામાં અર્થ મૂકવાનો પ્રયત્ન કરતાં છતાં શબ્દશઃ અનુવાદ આપતાં સમજવામાં મુશ્કેલી તો રહી જ છે. વિષય જ્યાં મુશ્કેલ હોય ત્યાં સહેલી ભાષા શું કરી શકે? એટલે હવે વિષયને જ સહેલી રીતે મૂકવાનો પ્રયત્ન કરવા ધારું છું. જે વસ્તુનો આપણે હાલતા ને ચાલતા ઉપયોગ કરવા ઈચ્છીએ, જેની સહાયથી આપણે બધી અંતરની ગૂંચો ઉકેલવા પ્રયત્ન કરીએ છીએ, તે ગ્રંથ જેટલી રીતે જેવી રીતે સમજાય તેવી રીતે સમજીએ ને વારે વારે તેનું મનન કરીએ તો છેવટે આપણે તે મય થઈ શકીએ. હું તો મારી બધી મુશ્કેલીઓમાં ગીતા માતા પાસે દોડી જાઉં છું ને આજ લગી આશ્વાસન મેળવી શક્યો છું. તેથી જેઓ તેમાંથી આશ્વાસન મેળવનાર
Sample complete. Ready to continue?